હાલો યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો મિત્રો, જો અમે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને અમે જઈએ છીએ આજ કોટડા. તો અમારે શિયાળ ગોહિલ પરિવારના માતાજી અને મુખડા દાદાને આજ 24મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને 51 કુંડી મહાયજ્ઞ છે, એટલે તો અમારે જવાનું છે આજ હવનમાં. અને જો અમારે પરેશભાઈ આપણી સાથે છે.
હાલો તો જઈએ કોટડા, મળીએ કોટડા જઈને.
તો હાલો મિત્રો, હવે અમે નીકળી જઈએ કોટડા જવા માટે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. તો હવે મળીએ આપણે કોટડા જય. હાલો તો મિત્રો, ફાઇનલ અમે જો પગી જશે કોટડા અને અહીંયા જો ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો જો અહીંયા ગાડી પાર્કિંગ થઈ ગઈ છે અને હવે મિત્રો અમે જઈએ છીએ માતાજીના દર્શન કરી આવીએ, ખોડિયારમાં અને મુખડાદાના દર્શન કરી આવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો હાલો મિત્રો, હવે અમે જઈએ દર્શન કરવા. તો મિત્રો, અમે જો હવે જઈએ છીએ દર્શન કરવા અને જો આ મિત્રો કોટડાની મેન બજાર છે અને આપણે અહીંયા પ્રવેશ કરતા જ હતી તો અમારા માતાજીનું મંદિર આવે છે ખોડિયારમાંનું અને મુખડા દાદાનું. તો જો મિત્રો, આપણે મંદિર પાસે પહોંચી જશે અને હવે જવાનું છે આપણે દર્શન કરવા. તો મિત્રો, હવે અમે દર્શન કરી લઈએ. તો જો મિત્રો, અમારે પરેશભાઈ દર્શન કરે છે અને અમે દર્શન કરી લઈએ. તો આ છે અમારા ખોડિયારમાંનું મંદિર. તો જો અમારે પરેશભાઈ દર્શન કરે છે અને તમે પણ મિત્રો દર્શન કરી લો. તો હાલો મિત્રો, અમે તો દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ હવન ચાલુ છે ત્યાં, કારણ કે હવનની જગ્યા ફેરવેલી છે, કારણ કે અહીંયા બહુ ટ્રાફિક છે, એના કારણે અમે હવન બીજી જગ્યાએ રાખેલું છે. તો અમે બધા જઈએ છીએ, હવે હવન ચાલુ છે ત્યાં. હા, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો રહેજો.
આમ આમ કપિલ, આમ પા આમ પા આમ પા આમ પા.
બરોબર, એક ભાઈ ઘી વપરાવો, બાકી બીજા દેવતા પછી ઘી ભર્યા કરે.
તો મિત્રો, આપણે આવી જશે, હવન ચાલુ છે ત્યાં. અને આપણે આ કોટડાની પ્રાથમિક શાળા છે, એમાં પ્રાથમિક શાળાની અંદર આપણે લખેલું છે હવનનું આયોજન મિત્રો. તો અહીંયા બધા કુંડ ને એવું છે, કારણ કે અહીંયા જગ્યા નથી મંદિરે, એટલા માટે અહીંયા પ્રાથમિક શાળામાં રાખેલું છે. તો જો અહીંયા હવન ચાલુ છે મિત્રો, અને અહીંયા જો બધા પશુ ફડાવે છે, અહીંયા પશુ ફાડવાનું ચાલુ છે. ને આ બધું તો મિત્રો હવનનું ચાલુ છે.
ઓમ સૂર્યાય સ્વાહા. અગ્નિ છે ને બાબતે. ઓમ સૂર્યાય
સ્વાહા.
ઓમ સૂર્યાય ઓમ સૂર્યાય આયા અગ્નિ નથી.
સ્વાહા. સ્વાહા.
હાલો ભાઈ, કરો અગ્નિ કરો.
હે દાદા.
ઓલા વાલરવાળા જયંતિભાઈ ક્યાં ગયા? એના કુંડે અગ્નિ નથી, અહીંયા આવે તાત્કાલિક.
તું શું કરવા જાવ છું?
મુખ્ય કુંડે બ્રહ્માનો આરંભ કરાવો. બીજે હમણાં કાંઈ નથી કરવાનું. ઓલા વાલરવાળા જયંતિભાઈ અગ્નિ કરે ત્યાં સુધી ઘડી ખમો. મુખ્ય કુંડે હમણાં આહુતિ આપવાની. મુખ્ય કુંડે, મુખ્ય કુંડે જ છે. હાલો, ઘી હોમીને ટીપું પાડતા જાઓ, ગોર બાબા બતાવી દેજો એને. હાલો, હું બીજે કાંઈ હમણાં હોમ નથી કરવાનું. મનસા, હાલો ઘી હોમો. હાલો, મનસા સ્વાહા.
સ્વાહા.
ઉભા રહે તો ખરા, ઉભા રહે, કેમ એમ થાય?
હા, પેટી ગયું.
હાલો. અરવિંદ દાદાનો મોટા છોકરાનો કુંડ છે. શું નામ છે? થઈ ગયું? રેડી? હાલો, તમને કોણ દાદા સમજાવ્યું ને એટલે ટીપું પાડી દેજો, બરોબર? બીજે કઈ નહીં. મનસા સ્વાહા. ઇદમ પ્રજાપતયે નમઃ. ઇન્દ્રાય સ્વાહા. ઇદમ ઇન્દ્રાય નમઃ. અગ્નયે સ્વાહા. ઇદમ અગ્નયે નમઃ. સોમાય સ્વાહા. ઇદમ સોમાય નમઃ. હાલો, દોરો વીંટી લ્યો ભાઈ, મુખ્ય કુંડે દોરો વીંટી લ્યો. બધાએ પાછા પગે લાગો અગ્નિને. શાંતિ કે વરદનામ અગ્નિ નમઃ નમસ્કારાન સમર્પયામિ. હાલો, દરેક કુંડે ઉગમણે બેઠા છે એ ઘીની આહુતિ આપે, બીજી કઈ નહીં. બીજી કોઈ વસ્તુ નથી હોમવાનું, ખાલી ઘી. અગ્નયે પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા.
મુખ્ય કુંડે પાણીની ચમચી ભરી રાખો ભાઈ. પાણીની ઈમાની હવે દ્રવ્યાની આયર દેવતા તાપ્યતા દેવ મસ્તુ પાણી પધરાવી.
સ્વાહા.
ઓમ સોમાય.
સ્વાહા.
ઓમ સોમાય.
સ્વાહા. સ્વાહા.
ઓમ ભૌમાય.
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 સ્વાહા.
ઘીવાળી બેનો હાથ અડાડી રાખે. ઓમ ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભા.
કુમારમ જગતે સંજામંગલમ પ્રણમામ્યહમ.
ઓમ ભૌમાય.
સ્વાહા.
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 હરિ ઓમ પ્રેમ કલિકા શામમ રૂપેણ પ્રતિમં બુદ્ધાય.
સૌમ્યં સૌમ્યં ગુણોપેતં तं બુદ્ધં પ્રણમામ્યહમ.
ઓમ બુદ્ધાય.
સ્વાહા.
ગુપ્તાય.
સ્વાહા.
ઓમ ચિત્રગુપ્તાય.
સ્વાહા.
ઓમ અગ્નયે.
સ્વાહા.
અગ્નયે.
સ્વાહા.
અગ્નયે.
સ્વાહા.
ઓમ અગ્નયે.
સ્વાહા.
ઓમ અદભ્ય.
સ્વાહા.
ઓમ અદભ્ય.
સ્વાહા.
અદભ્ય.
સ્વાહા.
અદભ્ય.
સ્વાહા.
ધરાયે.
સ્વાહા.
ધરાયે.
સ્વાહા.
ધરાયે.
સ્વાહા.
ધરાયે.
સ્વાહા.
હાલો ને મિત્રો, જો હવન ચાલુ હતું ત્યાં અમે અંદર જઈને વૈયા છીએ અને હવે જો અમે આ છોકરાને લઈ જઈ દરિયામાં ફેરવવા. અમારા આ છોકરો છે એટલે આને દરિયામાં લઈ જવાનું છે મોજ કરવા માટે.
હા.
તો જો આ અંદર મિત્રો આપણી સાથે છે. જો આ છોકરો. તો અમે જઈએ છીએ દરિયામાં.
હા.
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. તો જો મિત્રો, આપણે જીપમાં બધા જો આપણા છોકરા ગોઠવાઈ ગયા છે અને જો હવે જીપની કરે છે સ્ટાર્ટ અમારે નુણસીભાઈ. તો જો બધા છોકરાને બેહાડી દીધા છે અને મોજ કરાવવાની છે છોકરાને. તો જો અમારે નુણસીભાઈ કરી છે ચાલુ. તો જો ઉપાડી છે જીપ. તો જો મિત્રો, હવે અમે ફેરી મારીએ છીએ. હાલો જાઓ છો ઘાએ ઘા.
આવીને મોજ.
જો મિત્રો, અહીંયા દૂરબીન છે ને અત્યારે તો મિત્રો હવે અમે છીએ દરિયામાં ને જો આ બધા છોકરાને મોજ કરાવી છે.
લીલા લહેર હોય ને માતાજીના ઓલામાં તો
કારણ કે આ બધા જલસા આવી ગયા, કારણ કે જો આ ગાડીમાં બધા છોકરાને મોજ કરાવી. હજી તો પણ દરિયામાં આટા જ મારી છે, હજી મોજ કરવાની છે. જો અમારા પાર્ટી આવી છે જો.
દીકરો આયો રામ રામ.
રામ પાહે નાખ્યો
તો બધા અમારા છોકરા છે, બધા દરિયામાં મોજ કરે છે ને મોજમાં જ છે. તો જો અહીંયા ઘોડી બોડી છે અંદર ફોટા શૂટ કરવા માટે. તો જો મિત્રો, અત્યારે દરિયામાં ફૂલ ટ્રાફિક છે અને દરિયો ભરાઈ ગયો છે. તો જો મિત્રો, ત્યાં ફૂલ પબ્લિક છે. કારણ કે દરિયામાં બહુ આનંદ આવે અને બહુ મજા આવે મિત્રો. જો ક્યારેક તમે આવો તો આવજો દરિયામાં કોટડા. તો જો આમાં જીપો ને એવું પડ્યું છે મિત્રો. તો હાલો મિત્રો, હવે તો આપણે કોટડાથી આવી જઈએ ઘેરે. અને આજ મિત્રો કોટડામાં એટલી બધી ટ્રાફિક હતી અને એટલું બધું પબ્લિક હતું કે તમે ન પૂછો વાત કે બહુ ટ્રાફિક હતું. અને આજ બહુ ગરમીનો તડકો લાગ્યો અમને કોટડામાં, એટલે આપણે આજ બહુ ઝાઝી વાર ખોટી નહોતા છે કોટડામાં, 2 કલાક ખોટી થયા અને આપણે વૈયા છીએ હવે ઘેરે. તો જો મિત્રો, તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં લખી નાખો જય ખોડિયારમાં, જય મોખડા દાદા. અને હા, જો મિત્રો તમે મારી ચેનલમાં હવે નવા અને પહેલી વાર હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.